નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું ઓગણીસમી જૂનના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા તમારે Talati નો કોર્સ લેવો હોય તો આ નવસો ને નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે, એક વર્ષની વેલિડિટી મળશે. વધારે માહિતી જોઈતી હોય તો આ નંબર ઉપર ફોન કરી શકો છો અથવા તો આ વોટ્સએપ નંબર છે એમાં તમે મેસેજ કરીને પણ પૂછી શકો છો. શરૂ કરીએ હવે આજનો વિડીયો, ઓગણીસમી જૂનના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, ગ્રીષ્મકાલીન કાર્નિવલ એનું સમાપન થઈ ગયું હાલમાં. આ કયા રાજ્ય અથવા તો કેન્દ્ર શાસિત પ્રદેશમાં આનું સમાપન થયેલું છે? તો આ લદ્દાખમાં થયેલું છે, તો આન્સર આવશે લદ્દાખ. ઓપ્શન બી આપણો આન્સર થશે. ગ્રીષ્મકાલીન કાર્નિવલ, ઓકે, તો એનું આયોજન છે હમણાં જ લદ્દાખમાં થયેલું હતું. તો એના સંદર્ભમાં થોડાક લદ્દાખના બીજા મુદ્દાનું રિવિઝન કરાવી દઈશ તમને અહીંયા. તો ગ્રીષ્મકાલીન કાર્નિવલ લદ્દાખમાં થયેલો છે. આ ઉપરાંત ખુબાની ઉત્સવની ઉજવણી ક્યાં થઈ હતી? એ પણ લદ્દાખમાં થઈ હતી. ખેલો ઇન્ડિયા વિન્ટર ગેમ્સ એ લદ્દાખ અને કાશ્મીરનું ગુલમર્ગ આ બંને જગ્યાએ થઈ હતી. પછી માઠો નાગરાંગ નામનો એક વાર્ષિક મઠવાસી મઠવાસી ઉત્સવ છે, એની ઉજવણી પણ લદ્દાખમાં થઈ હતી. હાઈ એલ્ટિટ્યુડ ઉપર પેરા સ્પોર્ટ્સ સેન્ટરનું નિર્માણ એ પણ લદ્દાખના લેહ ખાતે કરવામાં આવેલું હતું. શુભલા મહોત્સવ એ લદ્દાખમાં થયો અને લદ્દાખમાં હમણાં જ પાંચ નવા જિલ્લા બન્યા હતા. સ્ટાર્ટિંગમાં જ્યારે કેન્દ્ર શાસિત બન્યો ત્યારે બે હતા, હવે પાંચ નવા જિલ્લા બની ચુક્યા છે. ઓકે, હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ મોદીને કયા દેશના સર્વોચ્ચ નાગરિક સન્માનથી સન્માનિત કરેલા છે? હવે જો અહીંયા હું તમને પ્રધાનમંત્રી મોદીને જેટલા પણ પુરસ્કાર મળેલા છે એનું તો રિવિઝન કરાવવાનો જ છું, સાથે સાથે થોડું ઘણું અહીંયા આજે પુરસ્કાર વિશે છે એની પણ વાત કરશું. તો જે આ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને પુરસ્કાર મળ્યો છે, ઓકે, તો એ સાયપ્રસ દ્વારા આપવામાં આવ્યો છે, તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હમણાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી બરાબર એ ત્રણ દેશોની મુલાકાતે ગયેલા હતા. કોઈને યાદ હોય તો કહેજો, હું જ કહી દઉં છું. એક તો હતું સાયપ્રસ, બરાબર, એક હતું કેનેડા, બરાબર, હજી એક હતો ક્રોએશિયા. તો ત્રણેય બધા દેશો છે બરાબર આની મુલાકાતે ગયેલા છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી. તો સાયપ્રસની મુલાકાતે ગયેલા અને સાયપ્રસે પોતાનું સર્વોચ્ચ નાગરિક સન્માન આપી દીધો છે. ઓકે, બની શકે આવનારા દિવસોમાં કેનેડા અને ક્રોએશિયા પણ આ પ્રકારનું સ્ટેપ લઈ શકે છે, પણ અત્યારે આપણે આ યાદ રાખશું. હમણાં જ એમને Grand Collar of the Order of Makarios three, આ જે સાયપ્રસનો સર્વોચ્ચ નાગરિક સન્માન છે એનું નામ છે. ઓકે, તો નામ પણ યાદ રાખીશું. ઓકે, અને એનાથી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને સન્માનિત કરેલા છે. અત્યાર સુધીમાં લગભગ હું તમને કહું તો પંદર થી વધારે દેશોના એમને સર્વોચ્ચ પુરસ્કારો એમને મળી ચુક્યા છે. ઓકે, તો આપણે બધા જ યાદ રખાવીશ તમને અહીંયા, અને સાથે સાથે છે આ સાયપ્રસ વિશે પણ થોડુંક યાદ રાખી લઈએ. રાજધાની નિકોસિયા છે, ચલણ ત્યાંનું યુરો છે. એમના રાષ્ટ્રપતિને યાદ રાખશું નોકોસ ક્રિસ્ટોડોલિડેસ. ઓકે, તો આ એમના જે રાષ્ટ્રપતિ છે એમને પણ યાદ રાખીશું. ત્રણ દેશના પ્રવાસે ગયેલા, ત્રણે ત્રણ દેશોના નામ યાદ રાખવાના છે.
હવે કયા કયા દેશોના પુરસ્કાર એમને મળ્યા છે? રશિયાનો મળ્યો છે Saint Andrew the Apostle, okay. પછી Grand Cross of the Legion of Honour, આ ફ્રાન્સનો સર્વોચ્ચ પુરસ્કાર છે, આ પણ એમને મળેલો છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને. ઓકે, ઓર્ડર ઓફ નાઇલ ઇજિપ્તનો સર્વોચ્ચ નાગરિક સન્માન છે, આ પણ એમને મળેલો છે. પછી ઓર્ડર ઓફ the Druk Gyalpo એ ભૂટાનનો સર્વોચ્ચ પુરસ્કાર છે, એ પણ એમને મળેલો છે. Grand Companion of Order of Logohu Papua ન્યુગિનીનો પુરસ્કાર એ પણ મળેલો. Companion of Order of Fiji, આ ફિજીનો સર્વોચ્ચ પુરસ્કાર છે. ઓકે, આ પ્રધાનમંત્રી મોદીને તો મળ્યો જ છે, બરાબર. આપણા જે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ છે, બરાબર, એમને પણ મળ્યો છે. હવે એક ક્વેશ્ચન સીસી ની મેઇન એક્ઝામમાં હતો, ગ્રુપ બી વાળી. ઓકે, એમાં આ ક્વેશ્ચન હતો. આ ક્વેશ્ચનને ડાઉટમાં મૂકી શકો તમે, બરાબર, કેમ કે આમાં કોઈ સમયગાળાનો ઉલ્લેખ નહોતો, એક ક્વેશ્ચન પૂછ્યો એમાં. ઓકે, તો આ બંનેને મળ્યો હતો અને બંને ઓપ્શનમાં હતા, દ્રૌપદી મુર્મુ ઓપ્શનમાં હતા અને પ્રધાનમંત્રી મોદી સાહેબ હતા. ઓકે, હજી શ્રી શ્રી રવિશંકર નહોતા આપે, બાકી એમને મળેલો છે, બરાબર. તો ફિજીનો સર્વોચ્ચ નાગરિક સન્માન ઘણા ભારતીયોને મળેલો છે, એમાં મોદી સાહેબ અને આપણા રાષ્ટ્રપતિ પ્રધાનમંત્રી બંને આવી જાય છે. ઓકે, તો યાદ રાખશું. નિશાને ઇજ્જુદ્દીન માલદીવનો પુરસ્કાર છે, એ મોદી સાહેબને મળ્યો છે. પછી ઓર્ડર ઓફ જાયદ એવોર્ડ યુએઈ નો સર્વોચ્ચ પુરસ્કાર એ પણ એમને મળ્યો હતો. King Hamad Order of Renaissance બહરીનનો પુરસ્કાર છે, એ પણ એમને મળ્યો હતો. પછી Grand Collar of the State of Palestine Award, આ પેલેસ્ટાઇનનો પુરસ્કાર એ પણ એમને મળેલો. પછી છે State Order of the Ghazi Amir Amanullah Khan Award, આ અફઘાનિસ્તાનનો એવોર્ડ છે, એમને મળ્યો હતો. પછી કિંગ અબ્દુલાઝીઝ શાહ એવોર્ડ સાઉદી અરબનો સર્વોચ્ચ પુરસ્કાર એ પણ મળેલો. નાઇજીરિયાનો બીજો સર્વોચ્ચ પુરસ્કાર Grand Commander Order of the Niger એ પણ મોદી સાહેબને મળ્યો છે. ત્યાર પછી ડોમિનિકનનો સર્વોચ્ચ પુરસ્કાર છે ડોમિનિકન એવોર્ડ ઓફ ઓનર, એ પણ એમને મળ્યો હતો. ગુયાનાનો સર્વોચ્ચ પુરસ્કાર ઓર્ડર ઓફ એક્સિલન્સ એ પણ નરેન્દ્રભાઈ મોદીને મળ્યો હતો. કુવૈતનો સર્વોચ્ચ સન્માન છે Order of Al Order of Mubarak Al Kabeer એ પણ એમને મળ્યો હતો. બાર્બડોસનો સર્વોચ્ચ પુરસ્કાર છે Henry Order of Freedom of Barbados એ પણ એમને મળ્યો હતો. અને મોરેશિયસનો સર્વોચ્ચ પુરસ્કાર છે Grand Commander of Order of the Star and Key of the Indian Ocean. અને લાસ્ટ છે શ્રીલંકાનો સર્વોચ્ચ પુરસ્કાર મૈત્રી ભૂષણ વિભૂષણ, તો એ પણ એમને મળેલો છે. ક્લિયર? તો આ બધા જ પુરસ્કારો નરેન્દ્રભાઈ મોદીને મળેલા છે. આમાંથી કોઈ પણ પુરસ્કાર પૂછી શકે છે. આ સ્લાઇડમાં છે ને થોડાક લેટેસ્ટ છે, હમણાંના છે. ઓકે, તો આ બધા પુરસ્કારો છે, તમે યાદ રાખજો. નેશનલ રીડિંગ ડે ની ઉજવણી ક્યારે થઈ હતી? આજે ઓગણીસ જૂને છે નેશનલ રીડિંગ ડે. તો હાલમાં જ નેશનલ રીડિંગ ડે ની ઉજવણી છે, બરાબર. વિશ્વ વાંચન રાષ્ટ્રીય વાંચન દિવસ એ ઓગણીસમી જૂને ઉજવેલું છે. લાઇબ્રેરી મુવમેન્ટના પિતા પીએમ પણીકર, એમની પુણ્યતિથિને નેશનલ રીડિંગ ડે તરીકે ઉજવાય છે. એમનું પૂરું નામ છે પીએન પણીકરનું પુથુવલઈ નારાયણ પણીકર. ઓકે, તો પૂરું નામ પણ યાદ રાખજો. અને આ જ પ્રમાણે એક World Book and Copyright Day હોય છે, બરાબર, એ ત્રેવીસમી એપ્રિલે હોય છે. ઓકે, તો આ યાદ રાખજો. ક્લિયર?
હાલમાં જ International Day for Elimination of Sexual Violence in Conflict, આની ઉજવણી ક્યારે થઈ હતી? આ પણ ઓગણીસમી જૂને ઉજવાયેલો છે. હાલમાં જ International Day of Elimination of Sexual Violence in Conflict ઓગણીસ જૂન બે હજાર પચીસે ઉજવાયેલો. સંયુક્ત રાષ્ટ્ર આ દિવસ ઉજવે છે. બે હજાર ને આઠમાં સૌથી પહેલી વખત આ દિવસ સેલિબ્રેટ થયેલો. ઓકે, થીમ છે Understanding the devastating impact on conflict related sexual violence on survivor and societies. Okay, જાતીય સંઘર્ષમાં જાતીય હિંસાની નાબૂદી માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ, ગુજરાતીમાં આ રીતે ટ્રાન્સલેટ કરી શકો તમે આને. ઓકે, હાલમાં જ વર્લ્ડ જસ્ટિસ એસોસિએશન ચર્ચામાં હતું. આનું હેડક્વાર્ટર ક્યાં છે? આનું હેડક્વાર્ટર અમેરિકામાં આવેલું છે. વર્લ્ડ જસ્ટિસ એસોસિએશન હેડક્વાર્ટર અમેરિકાની અંદર છે. ઓકે, તો આન્સર આવશે અમેરિકા. તો વર્લ્ડ જસ્ટિસ એસોસિએશન છે એમણે હાલમાં જ મેડલ ઓફ ઓનરથી ભુવન રીભુ છે, બરાબર, એમને સન્માનિત કર્યા છે અને આ પુરસ્કાર મેળવનારા તે સૌથી પહેલા ભારતીય વ્યક્તિ છે. વર્લ્ડ જસ્ટિસ એસોસિએશન છે એ વર્લ્ડ લો કોંગ્રેસનું આયોજન કરે છે. વર્લ્ડ લો કોંગ્રેસની વાત કરું તો દર બે વર્ષે એક વખત યોજાય છે. ઓકે, અને આયોજન લેટેસ્ટ થયું એ ડોમિનિકન રિપબ્લિકમાં થયેલું છે. બાકી વર્લ્ડ જસ્ટિસ એસોસિએશન છે એ વોશિંગ્ટન ડીસી અમેરિકામાં આવેલું છે. ઓકે, હેડક્વાર્ટર એનું ત્યાં છે. ઇન્ડિયા સેમિકન્ડક્ટર મિશન હેઠળ છઠ્ઠો સેમિકન્ડક્ટર યુનિટ ક્યાં સ્થપાયો છે? તો આ ઉત્તર પ્રદેશમાં સ્થપાયેલો છે અને ઉત્તર પ્રદેશમાં જ બીજી એક ડેવલપમેન્ટ થઈ હતી, એ કઈ થઈ હતી? બ્રહ્મોસનો એક પ્લાન્ટ સ્થપાયેલો છે. ઓકે, તો એ પણ યાદ રાખીશું, બ્રહ્મોસનો પ્લાન્ટ પણ ત્યાં સ્થપાયો છે યુપીમાં. અને હમણાં જ છઠ્ઠો ઇન્ડિયા સેમિકન્ડક્ટર મિશન હેઠળ છઠ્ઠો સેમિકન્ડક્ટર પ્લાન્ટ પણ ઉત્તર પ્રદેશમાં સ્થાપવાની જાહેરાત કરવામાં આવી છે. કોણ સ્થાપશે? એચસીએલ ટેકનોલોજી અને ફોક્સકોન બંને મળીને સ્થાપશે. ફોક્સકોન તાઇવાનની કંપની છે, બરાબર. એચસીએલના સ્થાપક શિવ નાડાર છે અને એક સમયમાં તે હમણાં જ ભારતના સૌથી ટોચના દાનવીર તરીકે એમણે સ્થાન પ્રાપ્ત કરેલું હતું, એ પણ યાદ રાખીશું. ઇન્ડિયા સેમિકન્ડક્ટર મિશન છે એની શરૂઆત છે બે હજાર એકવીસમાં થયેલી છે. ઇલેક્ટ્રોનિક્સ IT મંત્રાલય હેઠળ કાર્ય કરે છે અથવા તો એમના દ્વારા શરૂ કરવામાં આવેલું છે. શું છે આ ઇન્ડિયા સેમિકન્ડક્ટર મિશન હેઠળ? તો સેમિકન્ડક્ટર પ્લાન્ટ જે કંપનીઓ ભારતમાં સ્થાપશે એને સરકાર કેટલી મદદ કરશે? તો કે સાત હજાર સોરી છોતેર હજાર કરોડની જે સહાય છે એ સરકાર કરશે. ઓકે, તો છોતેર હજાર કરોડની સહાય ગવર્મેન્ટ દ્વારા અહીંયા આપવામાં આવશે. બાકી અત્યાર સુધીમાં જેટલા પ્લાન્ટ સ્થપાયા છે, જેની જાહેરાત થઈ છે એની વાત કરીએ તો સૌથી પહેલા વાત કરીએ અમેરિકાની માઇક્રોન ટેકનોલોજી છે, બરાબર, એમણે ગુજરાતમાં સાણંદમાં પોતાનો પ્લાન્ટ સ્થાપવાની જાહેરાત કરી હતી. ઓકે, પછી છે કાઇનેસ સેમિકોન. ઓકે, એમણે પણ ગુજરાતના સાણંદમાં પોતાનો પ્લાન્ટ સ્થાપવાની જાહેરાત કરી છે. ટાટા પાવર ચીપ, ટાટા અને પાવર ચીપ, પાવર ચીપ તાઇવાનની કંપની અગેન, એમણે ધોલેરામાં પોતાનો પ્લાન્ટ સ્થાપવાની જાહેરાત કરી હતી ગુજરાતમાં. ઓકે, અને સીજી પાવર છે એમણે પણ ગુજરાતના સાણંદમાં પોતાનો પ્લાન્ટ સ્થાપવાની જાહેરાત કરી હતી. અને ટાટા કંપની છે એમણે આસામમાં પોતાનો પ્લાન્ટ સ્થાપવાની જાહેરાત કરી છે. એક સેમિકન્ડક્ટર પ્લાન્ટ ટાટા છે એ આસામમાં પણ સ્થાપવાનું છે. ક્લિયર?
વિશ્વ ખાદ્ય સુરક્ષા પુરસ્કાર, સોરી, વિશ્વ ખાદ્ય પુરસ્કાર બે હજાર પચીસ મેળવનારા મારિયાંગેલા હંગરિયા કયા દેશના છે? તો આ બ્રાઝિલના છે. તો આન્સર આવશે બ્રાઝિલ. તો હાલમાં જ વિશ્વ ખાદ્ય પુરસ્કાર ફાઉન્ડેશને વિશ્વ ખાદ્ય પુરસ્કાર જાહેર કર્યા છે. મળ્યો કોને? મારિયાંગેલા હંગરિયાને મળ્યો છે. બ્રાઝિલના કૃષિ વૈજ્ઞાનિક છે તે. ઓકે, બાકી આ જે પુરસ્કાર આપનારું સંગઠન છે વિશ્વ ખાદ્ય પુરસ્કાર ફાઉન્ડેશન, એનું હેડક્વાર્ટર અમેરિકામાં આવેલું છે. પુરસ્કારની શરૂઆત ઓગણીસો ને સત્યાસીમાં થઈ હતી. ઓકે, નોર્મન બોરલોગ દ્વારા આની શરૂઆત કરવામાં આવી હતી. ઓકે, અને બાકી બ્રાઝિલ વિશે અગત્યના મુદ્દાની વાત કરું તો બ્રિક્સ સમિટ છે એનું આયોજન બે હજાર પચીસમાં બ્રાઝિલમાં થશે અને કોપ થર્ટી બે હજાર પચીસમાં થશે, એ પણ બલમ દો પારામાં થશે બ્રાઝિલમાં. ક્લિયર? બસ, તો આટલું યાદ રાખીશું. એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ આજના વિડીયોમાં. આંતરરાષ્ટ્રીય યોગ દિવસના દસ વર્ષ પૂરા થવાનું રાષ્ટ્રીય સ્તરનું જે યોગ દિવસનું આયોજન છે ક્યાં થશે? આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમમાં. FIBA FIFA club world cup બે હજાર પચીસનું આયોજન ક્યાં થશે? આ અમેરિકામાં કરવામાં આવશે. ફીફા ક્લબ વર્લ્ડ કપ અમેરિકામાં થવાનો છે. બ્રિટનની ખુફિયા એજન્સી એમઆઈ સિક્સના સૌથી પહેલા મહિલા પ્રમુખ કોણ બન્યું? તો બ્લેઝ મેટ્રેવેલી છે એ સૌથી પહેલા મહિલા પ્રમુખ બનેલા છે. ક્વેશ્ચન આવી ગયેલો છે એટલે નથી લીધો. હાલમાં જ મેટા દ્વારા ભારતમાં નવા મેનેજિંગ ડાયરેક્ટર તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો આ અરુણ શ્રીનિવાસનને નિયુક્ત કર્યા છે એમણે. ચર્ચામાં રહેલ પુસ્તક stars the the stars light the way આના લેખક કોણ છે? તો આના લેખક છે સુચેતા રાજ ખન્ના. હાલમાં જ ભારતના પ્રમુખ રિયલ એસ્ટેટ નિવેશ સ્થળ તરીકે કયું શહેર ટોચના સ્થાને રહ્યું છે? તો રિયલ એસ્ટેટમાં ટોચના સ્થાને રહ્યું છે નોઈડા. તો આન્સર આવશે નોઈડા. હાલમાં જ કયા રાજ્યમાં જમ્પિંગ સ્પાઈડરની નવી પ્રજાતિ મળી છે? તો આ કર્ણાટકમાંથી મળેલી હતી. હાલમાં જ કમલેશ પાસવાને કયા સ્થળેથી પોતાની સૌ પ્રથમ કૃષિ ડ્રોન સ્વદેશીકરણ કેન્દ્રનું ઉદ્ઘાટન કરેલું છે? તો તમિલનાડુના ચેન્નાઈ ખાતેથી સૌથી પહેલું કૃષિ ડ્રોન સ્વદેશીકરણ કેન્દ્રનું ઉદ્ઘાટન કર્યું છે. જી ટ્વેન્ટીના શેરપાએ પોતાના પદ ઉપરથી રાજીનામું આપ્યું છે. એમનું નામ શું છે? તો એ અમિતાભ કાંત છે. એમણે રાજીનામું આપી દીધું છે. હાલમાં જાહેર થયેલ માહિતી પ્રમાણે ભારતની પવન ઉર્જા કેટલા ટકાથી વધીને એકાવન પોઈન્ટ પાંચ થઈ છે? તો આ દસ પોઈન્ટ પાંચ ટકાથી વધીને એકાવન પોઈન્ટ પાંચ ટકા નથી, બરાબર, ગીગાવોટ હશે, બરાબર, ગીગાવોટ આવશે, ગીગાવોટ થઈ છે, બરાબર. અને આ દસ પોઈન્ટ પાંચ ટકાનો અત્યારે વધારો થશે. હાલમાં જ ઓપન નેટવર્ક ફોર ડિજિટલ કોમર્સના નવા સીઈઓ કોણ બન્યું છે? તો વિભોર જૈન છે એના નવા સીઈઓ બન્યા છે. તો બસ આ સાથે ઓગણીસમી જૂનના વિડીયોને રજા આપી દઈએ. મળીશું આવતીકાલે વીસમી જૂનના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.